લે આ ઘોડાજી, આ આપડે આ રવલાન માર્યો તો ઘેર જઈને ચડાયો હોય થોડો કેસ બેસ કરાયો હોય તો ઓકારા છે મૂળો મૂળો જતા હોય જેલમાં અને બબે બબે ધોકા મેલીને તાણા પસરાત હોય તે વળી કોક આપણું આગળનું લેણું રાજી તો થઈએ કે થોડા મારી તો ખંચેર આવ્યો હોય તો બરાબર ના જઈને એવા ચડાવીએ ને આમ કે જઈને કેસ જોડી રહીને ઠોકવરાય.
બોલો. હા ચાલે તો તો હા, એ સાચી વાત છે. ઓહો ઓહો, એમને બિહારી જોડે ફળું પડે તાને મેરાવ
પણ આ રવલો મનસે ખરો સારું કેસ કરવા માટે.
તો થોડો ચડાવી જ નહીં મોને.
એ પાછો બગડ કોઠાનો છે, મારો દિયર મોને એવો જ નહીં.
મોને તો જા મારા ખ્યાલથી જઈએ હેડો હેડજો.
જઈશું ને ઘેર લેડો હેડજો જીએ બરાબર નો ચડાવીએ તો હેડો
ચડાવવાનું જોરદાર પાવો.
તાણ ઓ હારા જેલમાં જતા પછી તાણ.
કેસ ને એવું તો કરીને આવ્યો, પોલીસ તો હવે ઓટા મારશે, હવે આવશે એટલે શંભુના તો બે ત્રણ ચોળે ને તારો મજા આવે. મને રાતે જબરજસ્ત માર્યો એટલે હજુ પેડી બેડી એવી દુખે ને હારું જબરજસ્ત દુખે, ટેકો લઈને બેવું પડે હારું. તાણ આવા પોલીસ વાળા આવજો પછી તો પોલીસ વાળા તો હારું.
શું દુખારો લે આ ગોડાજી, આ તો જો આમ કેવા બેઠા છે.
હા હા આવો સરજી,
ઓહો,
એ કેવું હારું હે ને,
આવો ગોડાજી, બેહો બેહો. તો હારું પૂરો પેડી બેઠો દુખા જોઈ
તેમાં ટોગા બોગા છે પોળા કરી કરીને બેસી ગયા તો
કેમ આવડે બેઠા હોય તે
દુખા યાર. આજે કાલે મારો નહીં,
તો પણ મારે તો આ બતાવજો.
બતાવજો તું.
આ જોજે પેડી બેડી હુજી જઈએ સુલિત ના છે.
અરે આ સોલી ના જાય લે.
આ બેડામ તો હોળ હોળ પડી ગયા જોજો.
આ તો બહુ સોલી નાખી યાર.
ના ના, ત્યાં ભૂલ કરો છો, એક કામ કરો કે આ મેહોણા જઈને કેસ કરી આવો કે બાપ બેટા ને કાકા ને બધાને ઉઠાઈ જતી
હા કેસ તો હું કાલ કરીને આવ્યો, કરી જ દેવો પડે ને યાર.
કરી દીધું. આમ બરાબરનું લખાઈએ કે મારા ઘરમાંથી કે પૈસા લઈ ગયા છે, ઉછીના આલ્યા આલ્યા પણ કે રાતી મારીને તો ઘરમાંથી જે પડ્યા હતા એ લઈ ગયા છે મારા આરાજીએ.
તે એવો જ કેસ લખાય, દોઢો કેસ જ લખાયો મેં આખો રોજ.
આ તો બસ આમ ચાલુ આપણને કીધું છે
અને ગમે ત્યારે ઓટો મારા, અત્યારે ઓટો મારો, નક્કી ના કહેવાય એમનું એવું.
એ તો ભાડ્યા વગર જો ઘણી પકડા તો મારા હારા બાપ બેટો ને ગાડા ચિત્રમ પડી રહ્યા હોય, આ તો બાદરી મન થઈ રહ્યો.
હોય તો ગમે તેમ ગોતીને મારાય તો પછી પોલીસ વાળા તો
ઈવન ભણ ભણ તો નહીં કરી કે તો પોલીસ કેસ કરે એવું ના કે હવેલા ના આવી જાય મારા હારા.
ના જોન તો એમને નહીં પોલીસ કેસ કરી જોન નહીં કરી કોઈ
આમ તો કાઢી નાખેલા ખરા ગાતો પાછા ગાડા તો બુડી એમ બેસી ગયા તો.
અમનો તો નક્કી જ નહીં,
અમને હોય નથી.
એક કામ કરજો,
કઈ વેરાય જતા રહે કઈ
હા
આ ઓન તો આવે ને બરાબર ના ઘેર જે ટાઈમ હોય ને એ ટાઈમ જ ઘેર લઈને જો ઓ બરાબર ના ખંચેરતા.
ખબર જ નહીં.
અરે સાહેબ ને એવું જ કરવું,
હા એવું જ કહેવાનું, ફોન આમ બાળો ને એવા ટાઈમે ફોન કરીને બોલાવી અને તરત ઝપટમાં આવી જાય.
હા તો એવું જ કરવું પડશે કે તોડાવો તો પછી મને જોવા મારે એમને મારાય નહીં તો મને શાંતિ નહીં મળે.
એવું જ કરાય તાણે ખબર પડે મારા હારા ગોઠી તાણે. નકર લોકો આ ગામમાં બધો રાળ પણ આવી છે.
કેમ કે બેડા મોરે હોર પડી જાય, હજુ દુઃખ જબરજસ્ત છે.
નકર એ ચુધર છે ને એવો ટકા
સુધરશે નહીં, સુધરી જા. તો જો હવે તો કેસ કર્યો છો નહીં સુધરે
મને તમે ખાલી એમનો સરનામું બતાવી દો એટલે અને ઓર રાખો તમે.
એડ્રેસ બેસેસ હાલ દેવાનું તું પાકું, એટલે આવીને ઉભા રહીને કહેવું તે આખો ડબ્બો લઈને આવો કે એક બે જણ ના આવતા ને નહીં ગોઠી પાછા મારા હારા.
તો એમ જ કઈ ના આવે તો પોલીસ સ્ટેશન કઈ એવું જ કઈ ના આવે કે ડબલ લઈને જ આવશે આખો,
આખો ડબ્બો લઈને આવે ને બિહારીને ગહેડીને લઈ જાય.
તમારે કહી દેવાનું બે જણા તો ગોઠાવ્યા જ નહીં રે.
એવું જ કઈ ના આવે.
ઓહો, નકર તમે ભરાઈ રે હો.
હા રેડો તાન
હા રડો તો વાંધો નહીં.
હો લડો ગોડાજી આપણો તાન.
એ હાલો એવું હા
સારું કર્યું, ઓવે સારું કર્યું. તો આપણે તો આવે ને અને મારા એવી મજા લઈએ ને, અને જો ભાડીને ગમાઈને પૂછે ને તો ઘેર જઈને તમે દીવો કરીને ઘર બતાવીએ.
હા હા દીવો કરીને બતાય કે આ બે હીરે, એ સાચી વાત છે તમારી કેવી.
આ બે હીરા મારા દિયોર કીએ. લેડો.
હા, વાત તો વાત તો આ ગામના આવો તમે?
ઓવે.
એવું એમ?
શું હતું?
તો પેલા શંભુજી તો રે.
શંભુજી આપલા મથુરીઓ બે ભાઈ રે રે આ
ઓ ઓ
એ તો આ જ ઘર હોમું જ છે.
વયથી એ નેતાળાજી હોમનું જ ઘર છે.
જે આ પેલી રિક્ષા પડી ના હોમે હોમું જ છે.
પણ ઈવન તમારું વળી શું કોમ હતું?
ઘરે જ હશે?
ઘરે જ હશે, પણ શું કોમ હતું ઈવોનું?
કાલ કેસ કર્યો હો ભાઈ ઉપર.
તમે પોલીસ વાળા છો?
હોવા.
એક નંબરની સાહેબ લુખવાળ છે બેથી બે તાણ
એવું છે એમ ને?
બધાનું કરી નાખે સાહેબ.
બધાનું કરી નાખીને કને કેસ કર્યો તો વળી?
એ ભાઈ હતા, એમને કોક માર્યા હતા.
એવું હતું?
ઓહો.
સારું સારું. યા આ વહીથી તેર આગળ જઈને વળી હોમનું જ ઘર રહ્યું. આ ઘેર જ હજી અમે નરવાજી તોય જોવા નહીં રે.
એવું એમ ને?
હો,
કયું કયું?
આપણી રિક્ષા પડે ને આપણે સીધી બીજું જ હોમું હોય.
આ વહીથી જો ને નેચે ઉતરી જો, હોમનું જ છે.
એવું એમ ને?
ઓહો,
હા, આયરો કમ્પ્લીટ રસ્તો તો જ જાય આપડે.
સીધા એ ઘેર જ હજી તોય નહીં જોય.
હા.
નરવાન ને શેની બેહી રહી મારા હારા કોઈ કામ ધંધો કરતા નહીં.
હારું, પોલીસ આવી છે. મારા કાકાને કેવું પડશે, નકર હંગત મારો તળિયો તોડી નાખશે. કેવું પડશે.
હે કપૂરજી, આ યાદ છે કોઈ કાલ રાત વાળું?
હા, હું તો ફૂલ નશામાં હતો ને યાર, મને તો શું યાદ હોય.
આ તોડ્યા તા પેલો ખબર રવજીન પૈસા માંગવા આયા તા.
પૈસા માંગવા યાર.
આમ ફરી વળે આપડે બે ધોકા ધોકા ખબર, અને એવા દોડ્યા ને પટ્ટીઓ લેતા જાય જાય મારા ઓરચ્યા તાણી આ ઘેર આવીને ટણી કરી આપડા.
ઓહો ઓહો, જબર આલી એમ તો. હું તો વધારે પીધો ને વધારે મારે પાવ. વાહ, અને
હા
મને તો થોડું કાઠું લાગે યાર.
ચમ એમાં આનું કાટું બુડો.
કારણ હવે ઉતરી ગયો એટલે હવે બીક લાગે મારું બીક. રાતે તો બે આમ દઈ દીધી.
ઓહો હા, તે બે બીજી માલ લેવાની શું પેર પડે?
હા, હવે બીક લાગે. હા, થોડું હોટ પડવા ને પછી જવું ફરતો ફરતો.
હા હા, હજુ ટાઈમ નહીં તેમ પાવ.
ના, ટાઈમ નહીં છે.
બરોબર. કેમ મારું વર્ષી?
એ કાકા, કાકા,
હા
હું છું લે આ કાકો કાકો.
હું જુલિયા ચમ આમ હોફ કાતો કાતો
પોલીસ આવી હો,
હે,
તે પોલીસ ના આપણું ગોમ
પોલીસ આવી હો.
ના, પોલીસ આપણે શું કરતી?
અંતાણ
તાર રાતે પર મારા નહીં,
એટલે તે પાકું ખબર હોય એના માટે જ આવી હે.
મને તો એવું જ લાગે,
તારી
ના હોય લે, એવું હશે.
મને તો એવું જ લાગે.
શું કરશું
અંતે જઈએ તો જઈને તાણ બીજું તો શું કરીએ?
હવે? હેડો, મારી બીક હોય તો હવે ના બેહાય. આ તો આપણા મોર બોલાવી
હવ ગમે તે હોય, આ તો મારા વર્ષે આપણા
હેડો કાકા, હેડો
તો તો ભાઈ પોલીસ વાળા તો બહુ બીક લાગે યાર.
સિવાય બીજા કોઈનો ઝઘડો હોતો નહીં. અને તાણ લડો.
આપણા ઓલે જાય લાગે.
કાકા.
હા
શું બાકી આવે?
ઉમથી આવો, ઓમ જી હેડો, નકર ઓમથી આવો.
શું બાકી?
એમથી આવો આપણે
ઊંચી તો તો એ બાદ નહીં જવું.
ઓહો, આપણે ઓમ જઈએ.
તો તો આમ જતા રહી. હેડો.
હવે હેડો.
મારું ઘરે તો કોઈ દેખા કોન્સ્ટેબલ કોઈ દેખાતું નહીં યાર.
હમ તો કે દેખાતું નહીં.
હા, આપણા શિખર ભાઈ નાઈ તો નહીં ગયા ને?
થઈ ગયા લાલ તો.
એ છોકરા આવજે. શું જ્યાં શંભુજી?
તમે આઈને પેલા પેલા હોય બેઠા હતા, પછી આમ જ્યાં
શું કરજે?
એવું એમ? કોણ કોણ હતું?
એ બે ભાઈ હતા ને, પેલો છોકરો હતો.
એવું હતું તો નક્કી સારું કોકને કહી દીધું હતું, પણ આ તો એમને પકડ્યા વગર મેલવા નહીં.
નવા સાહેબ જે હમ નવા સાહેબ.
જો હાથમાં આવી જાય ને એમના એવા તળિયા તોડું ને.
હમ
લડો આપણે એ બાજુ.
નવા
હા બોલો સાહેબ. ના ના, એ માટે જ આવીએ ઘરે, પણ આના ઘરે જઈને આ ઘરે કોઈ દેખાતું નહીં. હા, તમે ચિંતા ના કરો, આજ એનો કેસનો ફેસલો લાવી દઈશ. એ ભલે ભલે.
સાહેબ પૂછો.
પાછા આવ્યા સાહેબ
ઘરે કોઈ હ નહીં સારું.
ઘેર નહીં, અમારે વચ્ચે નોમ નહીં હાલવાનું તો બતાવીએ હો ઓ ભાડે
ના, એવું હોય તમે ભાડ્યા? કશો વાંધો નહીં, તમારું તમારું નામ હપુચું નહીં આવે, ટેન્શન
ભાડે તો એ પણ અમારું તમારું નામ લેવાનું જ નહીં.
આ
ના કરો.
અમારું વચમાં નામ ના આવવું જોઈએ.
તમને ભાડ્યા ને એટલે એ ઓથાઈને દોડીને સીધા હોય ધાબા ઉપર જતા રહે.
એવું એમ?
તમને ભાડીને જ ના આવી ગયેલા લાગે છે.
કશો વાંધો નહીં, તમે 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 તમતાર ઘરે જતા
કહેવા નહીં હો, અમારે નોમ ના હાલતા.
હારું સાહેબ.
રહો. આ ચેવો હંતાળા છે, ખબર પડે આપણને?
હા સાહેબ જોજો ના પડે છો.
એ તો સારું થયું પેલા આપણા ગોમવાળાનું તે આપણે કીધું ના કે આપણે ખોળી ખોળી થાય આ તૂટી જતા.
હમ સારું સાહેબ.
આપણે પેલા સાહેબને શું સાહેબને શું જવાબ આપતા આપણે?
ના ના ક્યાં પહેરી ગયા રે? તાનો
ઓહો, તારી આ દિયોર માફિયા જ લાગો.
ના તારા માથે જરા પકડા પડશે
હમ મારા દેખાતા નહીં. ઓહ તારી કોન્સ્ટેબલ પેલા તો હંતા થયા આવડે આપણા બારા મીનું મોઢું દેખાય.
હમ સાહેબ. હવે સાહેબ ગયા સાહેબ
અરે સાહેબ, અરે હું
એ બધા તો જે બીજા પકડો કોન્સ્ટેબલ, પકડો.
અંતર અંતર
ના છૂટા આવો તમે.
અરે પૈસા જોવો યાર મને.
બગડ તો દાદા થઈ ગયા હે. તો થોડા
હું તો સાહેબ તમે પકડ્યા
આ બાજુ આવો ને તમે, તમને કહી દાદા થઈ ગયા, દાદા થઈ ગયા દાદા.
હું થયું સાહેબ?
હા,
હા,
ઓરે તારો ભા મારશી બરાબર ના.
તો તારી રાતે તમે પેલા તોડ્યો.
ના ના યાર, કોઈને નહીં માર્યો અમે.
તમારા નામની એફઆઈઆર પાર્ટી તો લખાઈ.
કોને નખાઈ
યાર હું નતો કેતો યાર, તો પથારી ફેરવી નાખશે.
એ જશે પણ હું તો પીધેલો છું.
હા, દાદા થઈ ગયા દાદા.
ના ના સાહેબ, તો દા
પકડ પકડ નથી.
હાલતો નહીં હો,
હા સાહેબ,
હાલતો નહીં. પકડ લે, પકડો પેલા, પકડો.
એ સાહેબ, જવા દો, જવા દો.
પકડો. તારા તારી તો વધારે, તારી તો વધારે કમ્પ્લેન આવી.
એટલે સાહેબ, હું તો પણ પીધેલો હતો સાહેબ.
હું નતો સાહેબ, આ રહ્યો હતો.
આ જ ને પીધેલા પેલા ભાઈના ટોગાના ત્રણ કટકા કરી નાખ્યા, ખબર?
હું હાથે હાથે કહી દઉં તમને, મને ખબર નથી,
તમે તો એવી એવા લોબા ગાળામાં જાઓ ને, આપ તોય જમીન જમીન મળશે તમને તો, હપની જમીન
મને યાર ખબર.
હું બહુ નહીં માર્યો સાહેબ, કોને માર્યો તું બધા?
મળે.
પણ આજે પીધેલા બોલાવા આવ્યો તો સાહેબ. સાહેબ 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 ના બસ, હા તો મને ના મારતા પણ વધારે.
પકડ, પાડી પકડ, પાડી પકડ ને તું.
એ વાગશે, એ વાગશે, વાગશે.
દે સાહેબ, દે.
હા કરે, ચરબી કરે.
હવે રવા દો, હવે ના ના, નહીં કરું, નહીં કરું.
હા કરે કરે
પીધેલો હતો સાહેબ, ને હું કોઈ મારું એવો નહીં. ઓ વાગે છે, ઓ બાપા મારી, ઓ ના મારજો, ના મારજો, ના મારજો, બસ બસ વાગે.
કરે. લો લો, કોન્સ્ટેબલ પકડો.
આને મને યાર ફોન કર્યો દી યાર.
ઓ તારી આ દિવસ વેચ જેવડા. હા
મને છોડ્યો ને કે હું તો કૂદકો મારું એટલે.
લે માર, લે માર, આવ મારજે, માર માર, કૂદકો માર.
ના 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 ના.
ઉપર પકડ, પાડી પકડ ને.
દે સાહેબ, દે. દે દે સાહેબ, દે.
પાડી પકડ. હા હા કરે.
લે રવા દે, રવા દે બાપા, નહીં વોકે એટલું બધું.
એ હાલો, બેણ વખત મોય ખાલો ને એટલે ખબર પડશે.
આ તો
એ સાહેબ છોડ દો ને યાર, હવે પતાઈ દો ને એમનું યાર, આટલા બધા
હો નહીં નહીં પતાવ.
લે
મારો થઈ યાર મને યાર.
આગળ
લે, આ તો છોકરું, આને તો જવા દે યાર.
હા, બધા ત્રણે ત્રણ
એને જ બોલાવો.
ચાલો ને મોય.
એ સાહેબ જવા ના
પેલા કપૂર, આ બધાના ખાઈ ખાઈને ભેગા કર્યા, લેતા આવતા હવે તી હાલ દઈએ, તી લેવાના ને.
હાલ દી હવે. હા
પચાસ પચાસ
મારો ઓળશો પચા લેતા નહીં.
હા, મોની તો નહીં યાર, ટીમમાં પતાઈ દે બધું.
હે
તો પચાસ લેતા હો તમે જોડો.
હા હા જી, હવે પતી જાય, ખોટું કાઢ્યું.
હા, લે ને ભાઈ, પચા લેતા આવીએ તને, લેતા આવીએ હો.
હાર જોડો તા.
પોલીસ બોલી બોલાવ પાછું મારા આવે
જા,
એટલે બધું બધું તારા જે થયું બધું તું બોલાવા આવ્યો એટલે રતિયા સાહેબ હવે છૂટી નહીં
એ પેલો ભાઈ જે કરે એના ઉપર છે,
પણ અમારો વખ નહીં યાર.
તો અમારો ઓફિસ જઈએ યાર, તો રાતે
બરોબર? હા એ તો પેલા ભાઈના એવો તોડ્યો છે ને, બિચારો આજે જ દવાખાનામાંથી રજા લઈને આવ્યો.
મને તો છોડો.
આટલું છૂટી
તમારે બધા છૂટી જાઓ, પણ એ ભાઈ હવે હારી હા ભગવાનને પ્રાર્થના કરો કે તમારા માટે હે ને સારું કામ કરો, બાકી તમે હે ને છ વર્ષ માટે મોઈ જાઓ, ખબર?
જાઓ બરોબર. એ તો માજી રહ્યો.
હે લડો હારા જતા ને તઈ.
હવે આયા તને જતા.
હે ને તમે કોઈ એવું કરીએ હવે બોલો.
હોવે
ઓ મારા બાપા,
હે સજા જ કરું એમ ને,
સદત કરો, હમણાં સદત કરો, સદત કરો.
લે રવજી, તને નતા ચોળે એટલા અમન ચોળી ગયા યાર. આર્યા
હોય યાર,
તે દવાખાનામાં જે ખર્ચો બરચો ભાજીને આવ્યો. આ કેવું ચોરી તો હોજાઈ ગયા પગ ને પગ બધાય.
કોનાથી કોઈ વળી નહીં એટલે મને કેસ કરી નાખ્યો, ખબર પડી?
તાણ યાર તોડે આખું બરાબર.
તાન
હા કાકા, મને તો જવા દે યાર.
તને ને જવા દેવ. એ પચાસ હજાર કાઢો, પચાસ હજાર, પચાસ હજાર હવે તો
એ છોકરું હોય યાર.
કશું નહીં કરવું તો હું ગાડી બોલાવું,
નહીં તો યાર
ગાડી બોલાવી દો.
ના ના પચ્ચા
ગાડી બોલાવો સાહેબ. બરોબર?
પચાસ બોલા, પચાસ લાવડો પેલા.
અને તમારે વ્યવહાર પોણી કરીને જો
લે
વીસ હજારના ડાયરેક્ટ પચાસ હજાર
પતતું હોય
કાલ ધોકા વળી ગયા બે, એમાં તો વી વધારે દીધા ડાયરેક્ટ. શું અને તાર
લો, ડાયરેક્ટ વીસ થઈ ગયા. એટલે બાપા આવું કરાય જ નહીં હો. હવે આજ પછી કશું કરવું નહીં આપણે, તો આવું ધંધા જ નહીં કરવા, કોઈને મારવા નહીં.
મારા દિવસ માથો પથારી ફેરવી.
તો હું કરું? ગાડી બોલાવું, તમારે સમાધાન કરવાનું?
કરજો બાપા.
આલશો પેલા બચ્ચા?
હાલ દેશું,
આ તો વાંધો નહીં, તમારે તો આવું
સમાધાન
હાલ દો સાહેબ.
પડે પોલીસ સ્ટેશન.
હાલ દેશું,
હું કાલ ફોન કરું ને તમને અગિયાર વાગે, બરાબર?
હા હા,
એટલે પોલીસ ચોકીમાં આવીને સહી કરી જજો,
આ તો તો વાંધો નહીં, હેડો
બાપા શું
બરાબર? એટલે તમારો કેસ પાછો ખેંચાઈ જાય.
તને હું આવી જઈ. હા, હેડો.
હો હા, ભગવાનનો શુક્ર મોનો તો ભાઈ,
હાલ દઈશું,
હા, અમે વાંધો.
તો તમે આ ને સો વર્ષમાં તેમાં જતા.
પચાસ પૂરા હાલ દઈશું.
સોની બહારની પડવાની હતી અમે તો, પણ આ તો હવે ઓળખીતા હતા ને એટલે જવા દીધા.
એ હવે આમાં આમાં પોલીસ ના બોલાવાની હતા.
હા.
સારું, એ તમે બધી જે ચર્ચા કરી કરજો અને પછી આપણું કરવાનું.
હા, તો હું એકણ આઈને કરું તમારું.
એ સારું.
વાહ જીજે ટુ.